ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સવાર સવારમાં જમવાનું બનાવી અને હું બેસી ગઈ ભણવા માટે. રવિવાર હતો તો નીકળી ગયા બહાર ફરવા માટે, પણ કંઈ કામ નથી વાત તો અંજુબેન આવ્યા હતા તો આખું નખત્રાણા ફરાયું. જે ઘડિયાળ દેખાય એની પાછળ મારું ઘર છે, બાજુમાં જ સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર છે. તો અમે આવી ગયા અહીંયા દર્શન કરવા. અમારા અંજુબેન પાછા મોટા પાયાના ભગત છે, તો એ બેસી ગયા દર્શન કરવા અને મેં પણ દર્શન કરી લીધા. અને અહીંયા આગળ અમે થોડી વાર શાંતિથી બેઠા અને અહીંયા બેસીને જે શાંતિ મળે એ ક્યાંય ફરવાથી પણ નથી મળતી. ત્યાર પછી અમે નીકળી ગયા અમારા ઘર તરફ અને આ છે નખત્રાણાની મેઇન બજાર, જે રવિવાર હતું એટલે આખી બંધ હતી, નકર પગ મૂકવાની જગ્યા ના હોય. આવતા આવતા એક પાર્સલ લેતા આવ્યા, આવીને દીવબત્તી કરીને અમે બેસી ગયા અમારે છોટું બચ્ચુને રમાડવા માટે અને આ એનું છોટું ભાઈ છે. પછી અમે આવી ગયા અમારા બીજા ઘરમાં, દાદી, મમ્મી અને અંજુ સાથે વાતો કરી અને જમીને અમે આવી ગયા છત ઉપર. પછી અમારું કીટુભાઈ અમારથી કેમ સંતાતો તો ખબર જ ના પડી. થોડી ઘણી વાતોથી અમે અમારો દિવસનો એન્ડ કર્યો. Good night.